સીતારામ, બપોરના 12:30 વાગી ગયા છે. તનિષને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ તનિષને આજે સ્કૂલે જવું નથી, એટલે આજે તે રોવે છે. ચાલો આપણે તેને મનાવવા જઈએ. આજે તેને સ્કૂલે નથી જવું, એટલે આજે એને બહુ રોવું આવે છે.
તો એના હોમવર્ક કરાવતા નહીં અને એને રમવા દેજો એમ. હે, લગાડ્યો છે. પછી ટીચર ખીજાય પછી લગાડીને કહું. હા, હમણાં ઉપર ઉપર હું બહાર જઈને ફોન કરું ને પછી સર એને તો ઓલા ટીચર એને સર હોય ને ત્યારે એને વાત કરશો હો. ઉભો રે ઘડી. હા, ફોન નથી લાગતો.
આ જો દાદા ફોન કરવા ગયા બાય. જો જો, દાદા ફોન કરે છે પણ.
અને આને છે ને જો સર વાત કરી.
જો હાલે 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 વાત.
હાલે, હાલો.
આ જો સર વાત કરે.
બોલ હવે.
કે મારે સ્કૂલે જાવું, મને હોમવર્ક ન કરાવતા.
એમ બતાયમાં હે.
દાદા છે સ્કૂલ. પપ્પા નથી.
જો ઓળખી ગયો ને આ.
પપ્પા નથી પણ.
પપ્પા નથી, પપ્પા નથી, આમ બોલ બોલ. હા, વાંધો નહીં, હારું મૂકે.
હા, બસ બસ. આ સ્કૂલે નથી જાવું, નથી જાવું, હા, નથી જાવું.
હું ચોકલેટ લઈ દઈશ, ઓકે?
હા, એ સ્કૂલે થાવ પછી તમે શું લઈ દેશો?
અરે, એને ચોકલેટ લઈ દઈશું.
હા.
ડેરી મિલ્ક સ્કૂલેથી આવે ને. હે, એમ નહીં, એ મારી વાત સાંભળ. પછી જો ઓલો પંતુની છે ને. હા હા, વાંધો નહીં, હા હા, ઓકે ઓકે, વાંધો નહીં.
આમ જો એને.
આજે એને સ્કૂલે લઈ જવાનો.
પછી મારે એને લઈ જવાનો ને બહાર ફરવા.
સ્કૂલે આપણે શું ખાવાનું?
રાજુ દાદા ઘેર ઓલા કામ પાસે લઈ જવો છે. જવું છે ને આપણે?
તનુ, એમને આપણે સ્કૂલે શું ખાવાનું?
કામ. હે, કામ પાસે જવું છે ને?
એમને સ્કૂલે આપણે શું આ સ્કૂલે આપણે શું ખાવાનું?
દાના દાના.
કોણ ખાવાનું?
આઈસ્ક્રીમ.
કોણ ખાવાનું?
એવું ખાવાનું?
ગાર્ડનમાં, ગાર્ડનમાં લઈ જવાનું.
ગાર્ડનમાં તો બોલે લીસરપટ્ટી ખાવા જવું છે આપણે? લીસરપટ્ટી, લીસરપટ્ટી ખાવા જવું છે? આજ મારા દીકરાને લીસરપટ્ટી ખાવા લઈ જવાનો છે.
આજ ગાર્ડનમાં લઈ જ જાઓ છે. મમ્મી ના પાડે તોય.
મોટી ચોકેટ લઈ દેવાની છે, મોટી.
ઓલે મોટી લેવી છે બેટા આપણે, મોટી.
આ રાજુ દાદાને ગલ્લેથી કાનું, રાજુ દાદાને ગલ્લેથી.
ના, પૈસા દેવા નહીં આપણે. રાજુ દાદાને ગલ્લે છે ને, મારા દીકરાને લઈ જાઓ અને પછી મોટી ચોકલેટ લઈ દઉં. હા, બસ બસ બસ, નકર નહીં.
શું લેવા જવું છે?
શું લેવા જવું છે?
કિટકેટ લેવી છે, ડેરી મિલ્ક?
શું લેવું છે?
Dairy milk. હવે રોજ નહીં ને સ્કૂલે જવા.
સ્કૂલે વયો જઈશ ને, સ્કૂલે જવાનું ને.
જાશ ને હવે સ્કૂલે?
ડેરી મિલ્ક લઈને, હા.
હવે જવાનું ક્યાં હવે રોજ નહીં હો.
ઓ, ડાયો છે મારો દીકરો.
હાલો, તેલ નાખી દો, બધું તૈયાર કરી દેવાનું માતાને.
હો?
તેલ નાખ. હા.
હા, ઉપર હો, હું તેલ લેતી આવું. બંધ કરતો, તેલ નાખું નહીં.
મમ્મા તેલ લઈને આવે છે. પછી આપણે શું લેવા જવાનું? Dairy milk. છૂટા વળી ન છૂટા નહીં એવું ના.
હાલ હાલ, જલ્દી. પપ્પા, દાંતો લેતા આવું છું. હાલો જલ્દી હો, બસ ટાઈમ.
બધાનું ફોકલેટ બધા બહાર નીકળે છે, ટીચર લઈ લે.
શું?
ફોકલેટ.
કોણ ચોકલેટ લઈને આવે છે?
ફોકલેટ એના બેગમાં હોય એટલે પછી હું બેગ, પછી છોકરા ઈ કાઢે તો ટીચર લઈ લે.
ચોકલેટ લઈ લઈશ ટીચર? આપણે બેગમાં નથી લઈ જવાનું, આપણે અત્યારે ખાઈને જવાની. તું રોતો હતો ને સ્કૂલે નથી જવું એમ, એટલે આપણે હવે અત્યારે ખાઈને જવાની મારા દીકરાને ચોકલેટ.
હાલો.
લાવો દાંત્યો.
હવે માથે લાલ ઊભી રહે.
આ વેનો.
લાવો, ચાંદલો કરી દઉં.
હાલો, સાંજલો કે મારા દીકરાને પછી માથું વળ દો. પછી હું લેવા જવાનું?
કેડબરી.
Dairy milk. હા.
દરરોજ નહીં રોવાનું હો. લાવો.
મારી સામે જોતો તનો, મારી સામે જો દીકો, એક વાર જો ને.
કેમ તો પડે.
ક્યાં ચાંદલો દેખાતો હતો નથી કર્યો લાગતો મમ્માએ.
દેખાય છે.
કર્યો?
હા.
હા, પાછો કર્યો, પાછો.
નથી.
નથી વીક્યો સાંજલો.
બતાય જો, બતાય તાર ચાંદલો દીકો. વાવ, બહુ મસ્ત લાગે.
હા.
બસ, હાલો હાલો હાલો.
જાઓ હાલો.
દીકરો એવો છે ને. હે? હા, હાલો. જય મહાદેવ બોલો.
જલ્દી આવજો હો. જલ્દી આવજો હો, આપણે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હમણાં આવું છું. આમ આમ તો આમ કે હું ડેરી મિલ્ક લઈને આવું છું.
એટલે તો રોતો હતો ને ડેરી મિલ્ક ખાતો. તનુ, મને દે ને ડેરી મિલ્ક.
અત્યારે સવારે કીધી, આ નગર બપોરે એક જ કીધી હતી ને એને.
તનુ, મને ડેરી મિલ્ક આપીને.
કસરત ક્યાં કરે?
થોડી કઈ નહીં, મમ્માને દે.
એ ઘેરે બતાવી મને ને આ ટાઈપની કસરત કરવાની.
કેવી રીતના?
તનુ, મને દે ને ડેરી મિલ્ક થોડીક.
દીકુ, પપ્પાને નહીં આપવાની થોડી? પપ્પાએ ફોનમાં કીધું.
હા. તો દાદાએ લઈ દીધી તને, દાદા નહીં દેવાની બેટા? દાદા નહીં નહીં.
ઈ હાટુ દી કેટલો રોયો.
તો તું સીટર કરે છો.
ચીટિંગ કહેવાય, ચીટિંગ.
તું સીટિંગ કહેશો હો ભાઈ, તું સીટિંગ કહેશો.
હાલો, સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે.
આ ભૂખ્યા પેટને.
તો કેટલા વાગ્યાનો ટાઈમ છે સ્કૂલનો તારો?
2 વાગ્યાનો.
1 વાગ્યાનો છે, 1:10નો.
1 વાગ્યાનો કે ખાઈ લેવા દો પછી.
અત્યારે ડિસ્ટર્બ કરો માં એને. ચોકલેટ હાટુથી કેટલો રોયા બિચારો.
નાકમાંથી ભલે.
ભલે ઉધરસ આ.
જે થાય.
તને ખા ખા કરતો કરતો એમ નહીં, ઉધરસ ઉધરસ ખાતે.
એમ કે તો મમ્મી સામું જોઈને કે તો કે તોય હું ખાવ છું એમ બોલતો.
હું ખાઉં છું.
હા.
બહુ મન ભાવે.
બહુ ડાયો છું હું કે તો. મેં કીધું 5 વાળા રડે ને તો મોઢે નથી ન લીધી.
ડાયો છું એમ કીધું તો એને ખબર પડી ગઈ હું ઈ કે.
એને ખબર જ છે હું ગાંડો છું.
હાવ ગાંડો છો તું. હવે કાંઈ લઈ નથી દેવાનું. હા, હવે નથી લઈ દેવાનું તને. તોફાન બહુ કરશો. બાપા, સ્કૂલે જવાનું, હોમવર્ક કરીશ.